કચ્છમાં જાલમસંગ ઠાકોર માણકી ઉપર ઘૂમી રહ્યા છે. કચ્છના તમામ ભાયાતો અંદરખાનેથી એની મદદે માણસો અને નાણાં આપી રહ્યા છે. ભાયાતોને ભણકારા વાગી ગયા હતા કે આજ જાલમસંગનો ગરાસ ઝૂંટાયો એમ કાલે આપણો પણ ઝૂંટાશે. જાલમસંગ સૌના સામટા બળે ઝૂઝવા લાગ્યો. રાવની ફોજ આવા આખા ભાયાત મંડળના સામટા ભુજબળ સામે ક્યાં સુધી ટકે? રાવ થાક્યો, ચેતી ગયો. જાલમસંગનું મનામણું કર્યું, પરગણું પાછું સોંપ્યું. એટલું જ નહીં પણ એ અન્યાયના તમામ વર્ષોની નુકસાની ભરી આપી. કાઠિયાવાડમાં કોઈ ચારણ જતો હોય, કોઈ મુસાફર જતો હોય, ગમે તે જતો હોય તે તમામની સાથે જાલમસંગ પોતાના જીવનદાતાને સંદેશો મોકલાવ્યા જ કરે કે માત્રાભાઈને કહેજો એક આંટો આવી જાય. એવા અનેક જણા જઈને માત્રા વરુને સંદેશો આપે, પણ વિના નિમિત્તે એવા ધંધાર્થી આદમીથી લાંબે ગામતરે શી રીતે નીકળાય? જાલમસંગના સુખી દિવસ પાછા વળેલા સાંભળીને માત્રો વરુ પોતાના મનમાં ઊંડો આનંદ પામતો. સંવત 1885માં ચારેય દિશામાં ભયંકર દુકાળ પડ્યો. કાઠિયાવાડમાં કારમી ભૂખ ફેલાઈ ગઈ. માત્રા વરુ જેવા માલધારીનો આધાર તો કેવળ મેં પાણી ઉપર જ હોય, એટલે દુકાળે એના ઢોરનો કચ્ચર ઘાણ વાળ્યો. એનું ગામ ઉજ્જડ થયું. એવાના ઘરમાં નાણું બહુ ન હોય, હતું એટલું ઢોરને ખવરાવી દીધું. એને ઉંબરે ભૂખમરો આવી ઊભો. સ્ત્રી પુરુષ બંનેને ત્રણ ત્રણ તો લાંઘણો થઈ. માત્રો વરુ ક્યાં જાય? ચતુર સ્ત્રીએ સંભારી આપ્યું કે કચ્છ જાયે, જાલમસંગભાઈ જરૂર આશરો દેશે. માત્રાને એમ પારકે આશરે જવું વસમું તો લાગ્યું, પણ પોતાના મિત્રનું પારખું કરવાનું મન થયું. બેય ચાલી નીકળ્યા. બાઈના માથા ઉપર ફક્ત એક કોડી જડેલો સૂંડો અને એમાં થોડાક ગાભા, એ જ એની ઘરવખરી હતી. જોડિયા બંદરે ઉતરીને ધણી ધણિયાણી નડિયા કોઠારાને માર્ગે ચડ્યા. પાદર પહોંચ્યા. પાદરમાં એક તળાવડી હતી. માત્રા વરુએ બાઈને કહ્યું, તું અહીં બેસજે, હું ત્યાં જાઉં. એનું મન કેવુંક છે તે જોઉં. આદરમાન જોઈશ તો તને તેડી જઈશ, નહીં તો બેય જણા બીજે ક્યાંક ચાલી નીકળશું. બાબરિયાણી તળાવડીની અંદર કરમડીના ઢુવાની ઓથે બેઠી. માત્રો વરુ ગામમાં ગયો. બજારની સામે જ દરબારગઢ હતો. ડેલીએ બેઠા બેઠા જાલમસંગે મહેમાનને આવતો જોયો. પોતાના મિત્રની અણસારી આવી, પણ મનમાં થયું કે અરે, માત્રા વરુની કાંઈ આવી હાલત હોય? વળી વિચાર આવ્યો કે કેમ ન હોય? હું બાર ગામનો ધણી હતો તોય બેહાલ બની ગયેલો, ત્યારે આ તો માલધારી છે, એને પાયમાલ થતાં શી વાર? ત્યાં તો મહેમાન નજીક આવ્યો, બરાબર ઓળખાણો. ડેલીમાંથી સામી દોટ કાઢીને જાલમસંગે મિત્રને બાથમાં લીધો. માણસો ચકિત થઈ ગયા. સૌને ઓળખાણ પડાવી પછી પૂછ્યું, પણ મારા બોન ક્યાં?
પાદર તળાવડી કાંઠે બેઠેલ છે. અર્ર, ત્યાં બેસાડી રાખ્યા? જાલમસંગે પોતાની પાસે 4 વર્ષનો કુંવર ગગુભા રમતો હતો તેને પોતે હરખના આવેશમાં કહી દીધું, જા બેટા, તારી માને કહે કે રથ જોડીને બધા ગાતા ગાતા પાદર જાય ને ફૂઈને તળાવડીની પાળેથી તેડી લાવે. ફૂઈ એવું નામ સાંભળીને ગગુભાઈએ દોટ મૂકી. ફૂઈ અને તે તળાવની પાળે? ઓહો, કેવી હશે એ ફૂઈ! અદ્ભુત ફૂઈ! હું પરબારો જ જાઉં, એકલો જઈને તેડી લાવું? મા બાપ પાસે જ હસ ખાટું? એવા અણબોલ ભાવ એના હૈયામાં કૂદી રહ્યા. દરબારગઢની અંદર ન જતાં એ તો પાદર તરફ જ દોડ્યો. લોકોની હડફેટને ગણકારી નહીં. તળાવડીને કાંઠે આવ્યો. સૂકી તળાવડીની અંદર કરમડીના ઢુવાને છાંયે બાબરિયાણી બેઠેલી છે. બાળકે પોતાની કાલી કાલી વાણીમાં પૂછ્યું કે આઈ માલી ફૂઈ થેને? હા, આવ બેટા, હું જ તારી ફૂઈ છું, આવ મારા ખોળામાં. આતુર બાળક તળાવડીમાં ઉતર્યો. બાબરિયાણીએ એને ખોળામાં બેસાડ્યો. છોકરો ડાયો ડમરો થઈને ચૂપચાપ બેઠો ફૂઈના મોં સામે જોઈ જ રહ્યો. એના શરીર પર હેમના દાગીના હતા. બાબરિયાણીને અવળી મતિ સૂઝી. ચોપાસ નજર નાખીને જોયું તો કોઈ ન મળે. ઝડપથી બાળકની ડોક પોતાના જાજરમાન પંજામાં દાબી દીધી. એક તીણો અવાજ સંભળાણો અને સુકોમળ બાળકનો પ્રાણ ચાલ્યો ગયો. બાબરિયાણીએ એના અંગ પરથી તમામ દાગીના ઉતારી હુંડામાં મૂક્યા. મુર્દાને કૂવાની અંદર ઊંડે ઘાલી દીધું, ઉપર ધૂળ વાળી દીધી. પછી પોતે સૂંડો લઈ તળાવની પાળે આવીને બેઠી. થોડી વારમાં તો રણવાસમાંથી રથ આવીને ઊભો રહ્યો. જાલમસંગના ઠકરાણી નીચે ઉતર્યા, એકબીજા મળ્યા અને બોનને રથમાં બેસાડી ગામમાં લઈ ગયા. બહેન બનેવી તો હવે અહીં લાંબો વખત રહેવાના એમ સમજીને એક અલાયદી મેડી મહેમાનને માટે કાઢી આપી. સૂંડો લઈને કાઠિયાણી પોતાની મેડી ઉપર ચડી ગઈ. પોતે ક્યાંય સૂંડો અળગો કરતી નથી. જમવાનો વખત થયો. ગાદલી નખાણી, થાળી પીરસાણી, પંગત બેસી ગઈ. પણ જાલમસંગને તો રોજ ગગુને સાથે બેસાડીને રોટલા જમવાનો નિયમ હતો. એને ગગુ સાંભર્યો. એલા, ગગુ કેમ નથી દેખાતો? ગઢમાં ચારેય બાજુ તપાસ થઈ પણ ગગુભા ન મળે. ઠાકોર કહે કે મેં ગઢમાં મોકલેલો, રાણી કહે કે ગગુ અંદર આવ્યો જ નથી. ગગુને અંગે દાગીના હતા એટલે ઠાકોરને ગામના કોળીઓ ઉપર વહેમ આવ્યો. બધાને બોલાવીને ધમકાવવાને મારવા લાગ્યા, પણ કોઈ ન માને. કોઈને ખબર નહોતી. વાવડ મળ્યા કે ભાઈ તો દોડીને પાદર તરફ જતા હતા. માત્રો વરુ પણ ઉચાટ કરવા લાગ્યો. પોતાની સ્ત્રીને પૂછવા ગયો કે એણે તો પાદરમાં ક્યાંય કુંવરને ભાળ્યો નથી ને? સ્ત્રીએ બધી વાત કહી, દાગીના બતાવ્યા. સાંભળીને માત્રો વરુ પથ્થરનું પૂતળું બની ગયો. તે આ ગજબ કર્યો?
મેં જાણ્યું કે કોઈ વેપારીનો છોકરો હશે. મનમાં થયું કે અહીં ભાઈ આદરમાન નહીં આપે તો કાલે ક્યાં જઈને ખાશું? હું અસ્ત્રીની જાત, બુદ્ધિ બગડી, ડોક મરડી ને મુર્દું તળાવડીની અંદર કરમડીના ઢૂવામાં દાટ્યું છે. પછેડીમાં દાગીનાની પોટલી બાંધી બગલમાં છુપાવી માત્રો વરુ કાળું ધબ્બ મોં લઈને મિત્રની પાસે આવ્યો. એકાંતમાં બોલાવીને કહ્યું, શા માટે નિર્દોષને પીટો છો? આ રહ્યા અપરાધી. એમ કહીને દાગીના બતાવ્યા. બધી હકીકત કહી. ઝાલમસંગના મોં પરની એક રેખા પણ ન બદલી. એ બોલ્યા, માત્રાભાઈ, ચૂપ જ રહેજો, લાવો દાગીના મારી પાસે. ખબરદાર જરાયે કોચવાશો નહીં, હું હમણાં આવું છું. બગલમાં દાગીના સંતાડીને કોઈ ન દેખે તેવી રીતે ઝાલમસંગ એકલા તળાવડીમાં પહોંચ્યા. ઢૂવા પાછળ લપાઈને કુંવરનું મરદું કાઢ્યું. એકે એક દાગીનો મુર્દાને ફરી પહેરાવી દીધો. મુર્દાને બગલમાં છુપાવી છાનામાના ગઢમાં આવ્યા અને એલા, અહીં અગાસી ઉપર તો ગગુ નથી ગયો ને? એમ બોલતા ઝપાટાભેર અગાસી પર ગયા. બાળકના મુર્દાને અગાસીની દિવાલ ઉપરથી ભર બજારમાં પડતું મૂક્યું અને બૂમ પાડી, અરર, ગજબ થયો, ગગુ પડી ગયો. પોતે નીચે ઉતર્યા. ગગુનું મરદું બજારમાંથી લાવવામાં આવ્યું. પછી ઠાકોરે સૌને કહ્યું, હું ઉપર જોવા ગયો, ગગુ બારીમાં રમતો હતો. મેં હાકલ કરી એટલે ગગુ ડરી ગયો, દોડ્યો, ડરથી પડી ગયો. ભાઈ, તમારો ઘોર અપરાધ કર્યો છે, હવે અમને રજા આપો. માત્રાભાઈ, મારા જીવનદાતા, કુંવર મર્યો એ બહુ મોટો અપરાધ? તે દિવસે તમે મને ન બચાવ્યો હોત તો આજ ક્યાંથી હોત એ કુંવર ને ક્યાંથી હોત આ મોલાત મેડી? પણ ઝાલુભા, અમારા પગલાં ગોજારા થયા. એમ બોલતા માત્રા વરુનું હૈયું ભરાઈ ગયું. માત્રાભાઈ, આમ જુઓ, એક વરસ રહો અને બીજો ગગુ તમારા ખોળામાં રમતો બતાવું. ગગુ તો ઘણા મળશે, પણ તમ સરખો ભાઈ ખોઈ બેસું તો પછી ક્યાં ગોતું? માત્રાભાઈના અને બહેનના મનનું સાંત્વન થયું. બંને જંપીને ત્યાં રહેવા લાગ્યા. આદરમાનમાં લગારે ઉણપ આવી નહીં. દીકરાના મરણની વાતનો તો ઝાલમસંગે ફરી ઉચ્ચાર પણ ન કર્યો. ગઢમાંથી એ વાત જ બંધ કરાવી. 5 વર્ષ વીતી ગયા. કાઠિયાવાડમાં સારા વરસ થયાનું સાંભળ્યું. માત્રા વરુને જન્મભૂમ યાદ આવી. એણે હાથ જોડીને ભાઈબંધની રજા માંગી. ભાઈ, અહીં રહો તો મારા 6 ગામ કાઢી આપું. માત્રો વરુ માન્યો નહીં. પછી ઠાકોરે ગાયો આપી, ભેંસો આપી, ઊંટ આપ્યા, કળશીના કળશી દાણા દીધા, સાથે 2 ઘોડીઓ આપી, રોકડા રૂપિયા બંધાવ્યા. પોતે હેમાળ મૂકવા આવ્યા અને ત્યાં 6 મહિના રહ્યા. તેનું ગામ ફરી વસાવી દીધું. એવો મિત્ર ધર્મ બજાવી ઝાલમસંગ પોતાને વતન પાછા વળ્યા.
આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી વાર્તાને અંતે નોંધે છે કે આ ઘટના જુદા જુદા માણસોના નામ પર ચડાવવામાં આવે છે. જાણકારો કહે છે કે હેમાળ ગાદીમાં માત્રો વરુ નામે કોઈ બાબરિયો થયો જ નથી. નામફેર તો હોઈ શકે છે. બીજી બાજુ ઓખા મંડળની અંદર વસાઈ ગામના વાઘેર સુરા માણેકને વિશે આ જ વાત પ્રચલિત છે.